નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VTV news ગુજરાતી. હું છું અંકુર રાવલ. સમાચારની શરૂઆત કરીએ અમરેલીના MLA અને વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયા વિરુદ્ધ લેટરકાંડના કેસમાં રાજકારણ ગરમાયું છે. લેટરકાંડમાં યુવતીને આરોપી બનાવતા કોંગ્રેસે સવાલ ઉઠાવ્યા છે. પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે મુખ્યમંત્રીને પત્ર લખ્યો અને જેમાં પ્રતાપ દુધાતે રિકન્સ્ટ્રક્શનના નામે દીકરીના સરઘસ કાઢવાની ઘટનાને અયોગ્ય ઠેરવી. સમગ્ર કેસમાં ભાજપના પૂર્વ હોદ્દેદાર મયુર વઘાસિયા સહિત 4 કાર્યકરોની ધરપકડ કરી છે અને ચારેય આરોપીઓને ગામની બજારમાં લઈ જઈ અમરેલી એલસીબી, એસઓજી અને સાયબર પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. યુવતીએ જણાવ્યું હતું કે તે પોતે ટાઈપિસ્ટ છે, તેને જેવું કહેવાયું એ પ્રમાણે એણે પત્ર ટાઈપ કર્યો હતો. મહત્વનું છે કે અમરેલી તાલુકા પંચાયતના પ્રમુખના નામે થોડા દિવસ અગાઉ કૌશિક વેકરિયા વિરુદ્ધ લખાણ સાથેનો એક નકલી પત્ર વાયરલ થયો હતો અને જેમાં વેકરિયા એ પોલીસ પાસેથી 40 લાખનો હપ્તો લેતા હોવાનો આરોપ કરાયો હતો. અમરેલી તાલુકા પંચાયતના પ્રમુખ કિશોર કાનપરિયાએ ખુલાસો કર્યો હતો કે આ પત્ર તેમણે નથી લખ્યો. આ કેસમાં ઝડપાયેલા મુખ્ય આરોપી મનીષ વઘાસિયાની પૂછપરછમાં એ સામે આવ્યું કે વઘાસિયાને તાલુકા પ્રમુખ બનવામાં કૌશિક વેકરિયા અને તાલુકા પંચાયતના પ્રમુખ બંને અવરોધરૂપ બનતા હતા, જેથી બોગસ લેટર પેડ વાયરલ કર્યો હતો. તો મનીષ વઘાસિયાની ઓફિસ ટ્રેડ સેન્ટર કોમ્પ્લેક્સમાં પૂર્વ સાંસદ નારણ કાછડિયાના કાર્યાલયની બાજુમાં જ આવેલી છે. ત્યારે હવે બોગસ લેટર પેડનું કનેક્શન દિગ્ગજ નેતાઓ સુધી પહોંચે તેવી શક્યતા વર્તાઈ રહી છે. તો કૌશિક વેકરિયા વિરુદ્ધ રાજકારણ ગરમાયું છે. યુવતીને આરોપી બનાવતા કોંગ્રેસે પણ સવાલ ઉઠાવ્યા છે. જે પત્ર વાયરલ થયો છે તેમાં ઘણી બધી બાબતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે પોલીસ કૌશિકભાઈને દર મહિને 40 લાખનો હપ્તો આપે છે, કોન્ટ્રાક્ટરો પાસેથી રૂપિયાનો વહીવટ કરી નબળા કામો કરાવે છે, પાર્ટીનું કોઈ સારું કામ હોય તો પોતે ખાતમુહૂર્ત કરીને મીડિયામાં પોતાનો પ્રચાર કરે છે. આ આટલી વાતો એ વાયરલ પત્રમાં લખવામાં આવી. ત્યારે રિકન્સ્ટ્રક્શનના નામે સરઘસ કાઢવાનો આરોપ મૂક્યો છે. કૌશિક વેકરિયા વિરુદ્ધ લેટરકાંડ અને રાજકારણ ગરમાયું છે અમરેલીનું. અમરેલીમાં યુવતીના સરઘસને લઈને કોંગ્રેસ નેતાઓ ભાજપ પર પ્રહાર કરી રહ્યા છે. કોંગ્રેસ નેતા લલિત કગથરા અને પ્રતાપ દુધાતે પોલીસની કામગીરી સામે સવાલો ઉઠાવ્યા છે. તેમણે કહ્યું કે દીકરીનો ગુનો શું હતો? તેના બોસના કહેવાથી માત્ર ટાઈપિંગ કર્યું હતું. કુંવારી દીકરીનું જાહેરમાં સરઘસ કાઢીને પોલીસ અને સરકાર સામે તેમણે પ્રહારો કર્યા. શું કહી રહ્યા છે કોંગ્રેસના નેતાઓ, આવો સાંભળીએ.
હોય કે કોઈ પણ સમાજની દીકરી હોય, દીકરી એ દીકરી છે. આ ભારતીય જનતા પાર્ટી એ ગુનેગાર આપણે દીકરીને બનાવી દઈ કે દીકરી કોઈ હિસ્ટ્રી શીટર તો નહોતી કે આ ભારતીય જનતા પાર્ટી જે કાયમના માટે બેટી બચાવો બેટી પઢાઓની વાત કરવા વાળી પાર્ટી, તો દીકરીનો ગુનો શું હતો? એને તો માત્ર લેટર ટાઈપ કર્યો હતો. એ કોઈ હિસ્ટ્રી શીટર હતી, લેડી ડોન હતી કે એને વર્ષો એની ઉપર કેટલા બધા કેસ હતા? તો દીકરીને રાતના 12 વાગે ધરપકડ કરવી પડે અને અમરેલીની બજારમાં એનું સરઘસ કાઢવું પડે. દીકરીનું સરઘસ કાઢવા માટે સુરી થઈ જાય છે. કેમ એલા પોલીસને હિસ્ટ્રી શીટરો નથી દેખાતા? કેમ એલા બુટલેગરો નથી દેખાતા? કેમ એલા ઓલા પોલીસ ઓલો પીઆઈ ની ગાડીમાં ઉડાડી નાખે ઈ નથી દેખાતા? એનું કેમ સરઘસ નથી કાઢતા?
કામ કરતા એની પાસે કોઈ લખાણ કરાયું, આરોપી ભલે બનાવ્યો, પણ રાતના 12 વાગ્યાની ધરપકડ કરવી કેટલા અંશે યોગ્ય છે? 302ના આરોપી હતા, એણે કોઈ મોટો એવો ભ્રષ્ટાચાર કર્યો હતો? એણે કોઈ એવી લૂંટ કરી હતી? નહીં. એક નાદાન પરિવારની એક દીકરીની વ્યથા એ જેને દીકરીઓ એને જ ખબર હોય. પણ રિકન્સ્ટ્રક્શનના નામે જે ઓફિસમાં એણે ટાઈપિસ્ટ કર્યું ત્યાંથી એનું રિકન્સ્ટ્રક્શન થાય અને એને લઈ જાય એ હજુ માનવામાં આવે. 2 કિલોમીટર દૂરથી ચિત્તલ રોડ ઉપર એને સરઘસ રૂપી બહાર કાઢી અને જે વિડીયો વાયરલ થયો, એક સમાજની દીકરી, કુંવારી દીકરી, એના ભવિષ્ય ઉપર પ્રશ્નાર્થ આ ભાજપે ઉભો કર્યો. ત્યારે 18 વર્ણની દીકરીનો આ પ્રશ્ન છે.
અમરેલીમાં આરોપી યુવતીના નીકળેલા સરઘસ અંગે અમરેલી એસપીએ સંપૂર્ણ સરકારી જવાબ આપ્યો. યુવતીના સરઘસ મુદ્દે પોલીસ સવાલોમાં આવી છે, છતાં જિલ્લા પોલીસ વડા મૌન સેવીને બેઠા છે. અમરેલી એસપી સંજય ખરાતે પોલીસ સામે ઉઠેલા સવાલોના જવાબ આપવાનું ટાળ્યું. પ્રતાપ દુધાતના પત્રો પર સંજય ખરાત માત્ર કાર્યવાહીની વાત કરતા જોવા મળ્યા. સંજય ખરાતે આરોપીઓ વિરુદ્ધ કરેલી સરકારી પ્રક્રિયાનો તેમણે જવાબ આપ્યો.
એ આરોપીએ અમુક જગ્યાએ માહિતી પત્ર ખોટું લખીને મોકલેલ હતી. તે બાબતે અમારી એજન્સી તરફથી જે તપાસ કરવામાં આવેલ છે એ તપાસમાં જે આરોપીની ધરપકડ થયેલ છે એ આરોપીએ ગુનાહિત કાવતરું રચીને આ ગુનો આચરેલ હતો. અને આના ભાગરૂપે આ લોકોએ જે અમે તપાસમાં માહિતી સામે આવેલ છે તે માહિતી મુજબ એકબીજાના સતત સંપર્કમાં હતા. બંનેના જે વોટ્સઅપ ચાર્ટ છે એ વોટ્સઅપ ચાર્ટ એ લોકોએ કમ્પ્લીટ ડિલીટ કરેલું હતું, જેથી એક એ પુરાવા નાશનું ભાગ બને છે. જે ગુના આચરેલ છે એના જે પુરાવા છે એ પુરાવા સચોટ અને તાત્કાલિક અસરથી કબજામાં લેવું બહુ જ અગત્યનું હોય છે અને તે હેતુથી જે જગ્યાએ બનાવ બનેલ હતો તે જગ્યા અમુક અમુક જગ્યા જે આનાથી સાયન્ટિફિક પુરાવા હતા એ પુરાવા ભેગા કરવા હેતુથી, કેમ કે આ કેસના આરોપીએ જે છે અમુક પુરાવાના નાશ પણ કરેલા છે, જે તપાસ દરમિયાન બાબત ઉજાગર થયેલ છે અને બાકી જે અગત્યના પુરાવા છે એ લેવાપાત્ર હોવાના કારણે અને કોર્ટે જે રિમાન્ડ આપેલ હતું તે દરમિયાન એ પુરાવા ભેગા કરવા માટે આરોપીને હાજરીની જરૂરત હોય છે અને એ બાબતે પોલીસે કાર્યવાહી કરેલ છે.
અમરેલીમાં વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયાના પત્રનો વિવાદ વકરી રહ્યો છે. પત્રને લઈને પોલીસે આરોપીઓના સરઘસમાં એક દીકરીનું સરઘસ કાઢતા વિવાદ ઉભો થયો છે. દીકરીનું સરઘસ કાઢવાને લઈને ભાજપ નેતા ભરત કાનાબારે નિવેદન આપ્યું. પત્રકાંડમાં દીકરીનો રોલ જોબ વર્કનો ભાગ છે. સાથે કહ્યું કે દીકરી કોઈ પોલિટિકલ વ્યક્તિ નથી. રિકન્સ્ટ્રક્શન કરીને દીકરી પર અતિરેક કરવામાં આવ્યો. પોલીસે જે સક્રિયતા પત્રકાંડમાં બતાવી તે દારૂ અને રેતી ચોરીના કેસમાં બતાવે. યુવતી પર ફરિયાદ મુદ્દે લાલજી પટેલે પણ પ્રહાર કર્યા. કહ્યું કે નિર્દોષ પાટીદાર દીકરી પર ખોટી રીતે ગુનો દાખલ કરાયો છે. બંધારણમાં જોગવાઈ નથી છતાં રાત્રે 12 વાગે તેની ધરપકડ કરી. પાટીદારની દીકરી સામે ખોટી રીતે દાખલ ગુનામાં ન્યાયિક તપાસ કરવાની માંગ કરી.
અમરેલીની અંદર એક નિર્દોષ પાટીદાર દીકરી ઉપર ખોટી રીતે ગુનો દાખલ કરી, બંધારણમાં કોઈ જોગવાઈ નથી તો રાતે 12 વાગે ધરપકડ કરી અને આખા અમરેલીની અંદર સરઘસ કાઢવામાં આવ્યું છે. તો સમગ્ર પાટીદાર સમાજની આ દીકરી ઉપર આજે આ રીતે ખોટી રીતે ગુનો દાખલ કરી, જે રીતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે, તો માન્ય ગૃહમંત્રી અને માન્ય મક્કમ અને મુર્દુ મુખ્યમંત્રીશ્રીને કહેવા માંગુ છું કે તમે ન્યાયી તપાસ કરો કે એવા કયા અધિકારીઓ છે અને કોના હુકમથી આ રીતે રાતે 12 વાગે ધરપકડ કરવામાં આવી છે.
પોલીસે સમગ્ર ઘટના દરમિયાન જે દીકરીનો રોલ હતો પર્ટિક્યુલરલી, એ તો મને લાગે છે કે એક ઓફિસના સ્ટાફ મેમ્બર તરીકે એના ભાગે જોબ વર્ક તરીકે લેટર ટાઈપ કરવાનો આવ્યો છે એવો જ લાગે છે. એમાંનો કોઈ ડાયરેક્ટ રોલ નથી, કેમ કે કંઈ પોલિટિકલ પણ છે નહીં વ્યક્તિ. એટલે દીકરી તરીકે એને બધાની સાથે જાહેરમાં આવી રીતે ફેરવ્યા રિકન્સ્ટ્રક્શન દરમિયાન અને બધા આરોપીઓ જ્યારે મોટા મોટો ગંભીર ગુનો કર્યો એ દીકરીએ, એવી રીતે મને લાગે છે આમાં ચોક્કસપણે પોલીસ તંત્રે અતિરેક કર્યો છે. પોલીસ તંત્રની સક્રિયતા માટે પણ મારે કહેવું છે કે જે સક્રિયતા એણે આ લેટર કાર્ડમાં બતાવી એટલી સક્રિયતા અમરેલીમાં દારૂ અને રેતીની ચોરીનું જે દૂષણ છે, જે કે છેલ્લા 3-4 વર્ષમાં ફૂયલું ફાયલું છે ગંભીર રીતે, એનો અંકુશ લાવવામાં આ સક્રિયતા બતાવે.
અમરેલીના કૌશિક વેકરિયા પત્રકાંડ બાદ મહિલાનું કાઢવામાં આવ્યું સરઘસ અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ જેનીબેન ઠુમ્મરે અને ભાજપ પ્રવક્તા શ્રદ્ધા રાજપૂત આમને સામને આવી ગયા. યુવતીનું સરઘસ કાઢવા મુદ્દે અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ જેનીબેન ઠુમ્મરે પોલીસ પર પ્રહારો કર્યા. કહ્યું કે જે દીકરીએ ખાલી એના શેઠે કીધું અને પત્ર લખ્યો એના માટે આવા ગંભીર પગલાઓ યોગ્ય નથી. નકલી પત્રના આરોપીઓને પકડી પાડ્યા તો ડ્રગ્સ જિલ્લામાં કોણ લાવે છે તેને ખુલ્લા પાડી જ શકો છો. દીકરીને રાત્રે 12 વાગે લઈ ગયા અને એસપીએ ખુલ્લા મોઢે દીકરીની પ્રેસ કોન્ફરન્સ કરે છે. દીકરી ઉંમર લાયક છે, એના લગ્ન પણ નથી થયા અને તેના સરઘસ કાઢો છો. તો કોંગ્રેસના આરોપોનો ભાજપના પ્રવક્તા શ્રદ્ધા રાજપૂતે સામે નિવેદન આપ્યું. કહ્યું કે અમરેલી પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું, પક્ષ અને સરકાર મહિલા સાથે છે. આરોપી અંગે ભારતીય ન્યાય સંહિતા મુજબ કાયદાકીય કાર્યવાહી કરી રહી છે. કોંગ્રેસ ખોટો વિવાદ ઉભો કરી રહી છે.
દીકરીની ધરપકડ કરવામાં આવી, કોઈ પણ સમાજની દીકરી હોય, જ્યારે મહિલા, સ્ત્રી અને દીકરીની વાત આવે ત્યારે એમાં સંવેદનશીલ રહેવું ખૂબ જરૂરી હોય છે અને ખાસ કરીને જાહેર જનતાના માટે કામો કરવા માટે જે સરકાર સત્તા ઉપર હોય એની વિશેષ જવાબદારી હોય કે એની પ્રજામાં સંવેદનશીલ જે કહેવાય એ સ્ત્રીઓ અને બાળકો ગણાતા હોય છે. એના પ્રત્યે સંવેદનશીલતા આ સરકાર ગુમાવી ચૂકી છે, કારણ કે જે પ્રમાણે દીકરી સાથેનું વર્તન કર્યું, એમને ખાલી ગુનો એટલો હતો કે 9 to 5 A job કરે છે, એને પત્ર લખાવનાર એનો શેઠ જેને બી જે પણ કીધું હશે કે તું આ પત્ર લખી દે, પોસ્ટ કરી દે, એની જવાબદારી, એનો ગુનો બનતો નથી. બનતો હોય તો પણ આવડો મોટો ગુનો નથી બનતો કે તમે રાત્રે 12 વાગે ધરપકડ કરો છો આતંકવાદીની જેમ. તમે રાત્રે 12 વાગે ઘસડીને ગામમાંથી તમે લઈ જઈને એને જેલમાં રિમાન્ડમાં મોકલી દો છો. સાથે સાથે બીજા દિવસે જ્યારે પોલીસ પ્રેસ કોન્ફરન્સ કરે છે ત્યારે એ દીકરીને પાછળ એની આઈડેન્ટિટી ખુલ્લી કરીને એને પાછળ ઊભી પણ રાખે છે. સમાજના ઉપર આ રાજકારણ ન લઈ જવામાં આવે, પક્ષ ઉપર કોઈ આ રાજકારણ લઈ ન જવામાં આવે. હું મહિલા તરીકે દીકરીની પડખે ઊભી રહીશ, એના પરિવાર સાથે ઊભી રહીશ.
ઘટના જે ઘટી છે એમાં પોલીસ પોતાની કાર્યવાહી કરી રહી છે, ત્યારે પોલીસ જ્યારે આ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરે છે તો એ કોર્ટના આદેશ મુજબ કરતી હોય છે. કોંગ્રેસની મેલી મુરાદ એ છે કે આ ઘટનાની અંદર ગુજરાતની દીકરીના વિશે અભદ્ર ટિપ્પણી કરીને સરઘસ કાઢ્યું, સરઘસ કાઢ્યું જેવી એ વાતો ફેલાવી રહી છે. એટલા માટે હું કોંગ્રેસને ચેતવી રહી છું કે રાજનીતિ કરવી હોય તો તમે રાજનીતિક મુદ્દા પર કરો, અમારી ગુજરાતની દીકરીની અસ્મિતા ઉપર રાજનીતિ ના કરો. દીકરી સાથે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીનું સંગઠન અને સરકાર ખડે પગે છે. પોલીસ પોતાનું કામ કરી રહી છે અને પોલીસની તપાસ પછી જે છે અને એ જોવા માટે જજ, ન્યાયાલય, તંત્ર બધું જ છે.
અમરેલીમાં પત્રકાંડમાં મહિલા આરોપીનું પોલીસે સરઘસ કાઢ્યા બાદ વિવાદ વધી ગયો છે. ભાજપ નેતા અલ્પેશ કથિરિયાએ યુવતીના સરઘસ કાઢવા અંગે નિવેદન આપ્યું. કહ્યું કે દીકરીનું ગુનાહિત માનસ નથી, ફરજના ભાગરૂપે દીકરીએ પત્ર ટાઈપ કર્યો. આરોપોમાંથી દીકરી મુક્ત થાય તેવી તેમની માંગણી છે. વધુમાં કહ્યું કે દીકરી પર જે આરોપ લાગ્યા તેના કરતા બે ગણું માન સન્માન આપવાની જવાબદારી સમાજની છે.
તો ભાજપ નેતા ધાર્મિક માલવિયાએ પણ સમગ્ર વિવાદ અંગે પ્રતિક્રિયા આપી. કહ્યું કે જે પ્રકારે સરઘસ કાઢવામાં આવ્યું તે નિંદનીય છે. નારી સન્માનની વાતો વચ્ચે પોલીસનું વર્તન ચલાવી લેવાય તેમ નથી.
સમાજ કરતા પણ ગુજરાતની દીકરી છે અને સમાજની દીકરી છે, ત્યારે આ દીકરીની ગુનામાં કોઈ પ્રવૃત્તિ નથી અથવા ગુનાહિત એનું માનસ નથી, ફરજના ભાગરૂપે ખાલી એને ટાઈપ કર્યું છે. ત્યારે આ દીકરીને આરોપી બનાવી મધરાત્રે એમને ઘરેથી 12 વાગ્યા બાદ ઉચવવી, સૂર્યાસ્ત પછી એને એના જ્યાં નોકરી કરે છે એ વિસ્તારમાં ફેરવવી, વરઘોડો કાઢવો અને આજે એ દીકરી જેલમાં છે, ત્યારે આ ખૂબ જ નિંદનીય બાબત છે. તત્કાલ ધોરણે દીકરી જામીન પર છૂટે અને ત્યારબાદ છૂટ્યા પછી પણ આના પરના દરેક આરોપો સહિતના દાગો દૂર થાય, આરોપીમાંથી દીકરી મુક્ત થાય એવી મારી સહર્ષ માંગ. 100% દીકરીના અપમાનથી પણ વિશેષ એનું સન્માન થવું જોઈએ, કેમ કે આ દીકરીએ કોઈ ભૂલ નથી કરી. ઇન્ટરનલ પોલિટિક્સના ભાગરૂપે, રાજકીય લોકોના ભાગરૂપે એ દીકરીનો ભોગ લેવાયો છે. ત્યારે એ દીકરીને જે પણ અપમાન થયું છે, એના પરિવારને જે અપમાન થયું છે, એના પરિવારે જે વિતાયું છે, એનાથી સવા ગણું આપવાની જવાબદારી આ સમાજની હોવી જોઈએ.
જે પ્રકારે રાજકીય પરિપ્રેક્ષમાં આખી આ ઘટના ઊભી થઈ છે, ત્યારે એના કરતા પણ જ્યારે નારી સન્માનની મેં કીધું વાત આવે છે, તો એ પરિપ્રેક્ષમાં પણ કોઈ બી લેવલના અધિકારી કે વ્યક્તિઓ એને વિચારી અને આ ઘટનામાં આગળ વધવું જોઈતું હતું. પણ આજે જે પ્રકારની ગંભીર બેદરકારી એમણે દાખવી છે, તો એમણે ભોગવવું પડે અને એની સામે કાયદેસરની કાર્યવાહી થાય એવી મારી સ્પષ્ટ માંગ છે.
અમરેલીમાં પત્રિકા વિવાદમાં યુવતીના સરઘસ બાદ વિવાદ અને રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે પોલીસનો બચાવ કર્યો. કહ્યું કે પોલીસે સરઘસ નથી કાઢ્યું, પણ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. ઘટના કેવી રીતે બની તેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આરોપી સાથે બળજબરી કે અત્યાચાર થયો હોય તેવા હાવભાવ જોવા નથી મળતા.
મેં જે જાણકારી લીધી એ પ્રમાણે એ સરઘસ નથી કાઢ્યું, પરંતુ કોઈ પણ પ્રકારનો બનાવ, ઇન્સિડન્સ બને, ગુનો બને એટલે એનું રિકન્સ્ટ્રક્શન થાય. રિકન્સ્ટ્રક્શન હતું. તમે કદાચ જોયું હશે તો પોલીસ અથવા તો આરોપીઓ જે અત્યારે નોંધવામાં આવ્યા છે, ક્યાંય તમને એવી બોડી લેંગ્વેજ પણ જોવા નહીં મળે કે એમના ઉપર ક્યાંય બળજબરી થઈ હોય, અત્યાચાર થયો હોય, પરંતુ ઘટનાનું પુનઃ કેવી રીતે થઈ એનું રિકન્સ્ટ્રક્શન હતું.